ઓર્ગન સિટી તરીકે જાણીતા સુરત શહેરમાંથી વધુ એક પ્રેરણાદાયક અંગદાનની ઘટના સામે આવી છે. મૂળ છત્તીસગઢના અને સુરતમાં શ્રમિક તરીકે કામ કરતા 30 વર્ષીય ધર્મેન્દ્રકુમાર નિષાદના બ્રેનડેડ થયા બાદ તેમના પરિવારે લીવર અને બંને કિડનીનું દાન કરી ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન બક્ષ્યું છે. આ ઘટના માનવતા અને પરોપકારનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. યોગી ચોક વિસ્તારમાં રહેતા ધર્મેન્દ્રકુમાર નિષાદ 3 સપ્ટેમ્બર 2025ના રોજ પોતાના ઘરના દાદર પરથી પડી જતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ. તેમને તાત્કાલિક વરાછા રોડની ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સઘન સારવાર બાદ પણ તેમની સ્થિતિમાં સુધારો ન થતાં 8 સપ્ટેમ્બરના રોજ ડોક્ટરોની ટીમે તેમને બ્રેન ડેડ જાહેર કર્યા. આ કમનસીબ ઘટના બાદ ડાયમંડ હોસ્પિટલના મેડિકલ એડમિન ડોક્ટર હરેશ પાગડાએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશનના સંપર્ક કર્યો. ફાઉન્ડેશનની ટીમે ધર્મેન્દ્ર કુમારના પરિવારજનો, તેમના પત્ની, બાળકો અને માતા પિતાનો સમાવેશ થાય છે, તેમને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે, તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ. હું અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબ, ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ, ડૉક્ટર હરેશ પાગડા સાહેબ, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી. વિશેષ આ ધર્મેન્દ્રકુમાર 32 વર્ષીય યુવાન હતા. તેઓનું આકસ્મિક બ્રેનડેડ થતાં તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.
કાનાભાઈ મેર, Divyang News, Surat.